પોરબંદરનું ભાજપનું કાર્યાલય અટલ ભવન, આપ જુઓ આ જે કાર્યાલય છે તે કાર્યાલયની પાછળ પણ જે નદી સમાન પાણી જે છે, તળાવ સમાન પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને આ પરિસ્થિતિ છે. એક સાઈડનો ભાગ જે છે તે આખો પાણીમાં ગરકાવ થયેલો જોવા મળે છે. પોરબંદરના મોટાભાગના વિસ્તારની આ જ પરિસ્થિતિ હતી. રણભાગનો જે વિસ્તાર જે છે ત્યાં હજુ પણ આ વિસ્તારો જે છે ત્યાં પાણી જે છે તે ભરાયેલા જે ગલીઓ છે તેમાં જોવા મળે છે. પરિસ્થિતિ હજુ પણ વરસાદ બંધ થઈ ગયો છતાં પણ હજુ પાણી છે તે કેટલી માત્રામાં ભરાયેલા છે.